જેને પોતાના ગુરુ પ્રત્યે પ્રીતિ નથી, ગુરુ પ્રત્યે વિશ્વાસ નથી, ગુરુ પર શ્રદ્ધા નથી, બધું જ જાણી લીધા હોવા છતાં પણ એના માટે બધું નકામું છે. શંકરાચાર્યજી ગુરુવાષ્ટકની અંદર લખે કે ષડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ મનશ્ચૈવ લગ્નમ ગુરુરંગ્રી પદ્મે તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. ષડંગાદિ વેદો, અરે ચારે ચાર વેદને કંઠસ્થ કરી લીધા હોય, વેદાંગને જાણી લીધા હોય, વેદાંગનો વેદના પણ છ અંગ આવે જેને વેદાંગ કહેવાય. શિક્ષા, કલ્પ, વ્યાકરણ, છંદ, જ્યોતિષ અને વિરક્ત, આ છ અંગ વેદોના છે, એને વેદાંગ કહેવાય. આ છ એ છ અંગોમાં નિષ્ણાંત બની ગયો હોય વાલા, કેટલાય ગદ્ય પદ્યની રચના કરી નાખી હોય, કેટલી બધી રચનાઓ કરી નાખી હોય, કદાચ જ્ઞાનથી આમ પરિપૂર્ણતા સુધી પહોંચી ગયો હોય, છતાં પણ શંકરાચાર્યજી કહે મનશ્ચૈવ લગ્નમ ગુરુરંગ્રી પદ્મે, જેને પોતાના ગુરુ પર વિશ્વાસ નથી, ગુરુ પ્રત્યે અંદરથી પ્રેમ નથી, ગુરુ પ્રત્યે શ્રદ્ધા નથી, શરણાગતિ નથી, આ બધું જ કર્યા છતાં બધું નકામું. કેવળ ગુરુની કૃપા જ શિષ્યને ભગવાન સુધી પહોંચાડી શકે છે. બાકી જીવનમાં ગમે એટલું જ્ઞાન મેળવી લ્યો, જીવનમાં ગમે એટલું કરી લ્યો, છતાં જેને ગુરુ પ્રત્યે પ્રેમ નથી તો બધું જ કર્યું નકામું ગણાય.